આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. બે હજાર ઓગણીસનો પાક વીમો બાકી છે, આજે ચાર ચાર વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? ચાર વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, એનો એક ચોક્કસ મુદત આપે. ચાર વર્ષ સુધી પણ હળવેશથી જવાબ આપે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. ત્યારે મારા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એનું પોતાએ પ્રીમિયમ ભર્યું છે, એ પ્રીમિયમનો પાક વીમો તાત્કાલિક ચૂકવવામાં આવે, તેનાથી આ ખેડૂતો પોતે પોતાનો હકનો પાક વીમો એને મળી શકે.
અચ્છા વિમલભાઈ, એક બીજો પણ પ્રશ્નની અંદર તમે બાગાયતી પાકનો પ્રશ્ન પૂછ્યો હતો અને તમારું કહેવું એવું પણ હતું કે કેટલાક બાગાયતી પાકના ખેડૂતો આત્મહત્યા પણ કરે છે. તમારા વિસ્તારમાં આવા બનાવો બનેલા અને સરકારે શું જવાબ આપ્યો?
મેં પ્રશ્ન મારો પ્રશ્ન નંબર પાંચ હતો, જે બગાયતી પાક વિશે મેં પૂછેલું કે બગાયતી પાકને તમે પાક વીમામાં સમાવેશ કરવા માગો છો, ત્યારે સરકાર દ્વારા જવાબ આપ્યો કે અમે સમાવેશ કરવા નથી માગતા. ત્યારે બગાયતી પાકોનો વીમા કવચ કે હેઠળ આવરી લેવામાં ન આવેલ હોય તો તેના કારણો શું? તો એમને જવાબ એવો આપેલો કે ઋતુ પ્રમાણે એની આવક થતી હોય છે. પણ ખાસ કરીને ઋતુ પ્રમાણે તો આંબાની આપણે વાત કરીએ તો આંબાના બગીચા હોય છે, વર્ષમાં એક જ વાર તેનો પાક લઈ શકાતો હોય, અને કેસર કેરી છે એ ગીર સોમનાથ અને જુનાગઢની પ્રખ્યાત છે અને પૂર્વ અત્યારે ખૂબ મોટે પાયે વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે. ત્યારે એને એકવાર સમજી લેજો કે એકવાર વાવાઝોડું આવે અને વાવાઝોડું આવ્યા પછી એકવાર વાવાઝોડું આવવાથી એ એના મોર કે કેરી એકવાર પાક નુકસાન થતું હોય તો આખું વર્ષ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થતું હોય અને આખું વર્ષની આવક બંધ થતી હોય, એ બાળકોને ભણાવી ન શકતા હોય. ઘણા ખેડૂતો તો આત્મહત્યા પણ કરી છે, કારણ કે અમે દરિયાપટ્ટી ઉપર વધારે પૂરતો આંબાનું વાવેતર થતું હોય, નારિયેળીનું વાવેતર થતું હોય, ચીકુનું વાવેતર થતું હોય, આવું વાવેતર જે કરતા હોય એ બીજું કોઈ વાવેતર કરતા ન હોય, એટલે એમનો તો એની ઉપર જ આવક નિર્ભર હોય છે. અને ઘણા ઘણીવાર આના આના કારણે ખેડૂતોનું પણ આત્મહત્યા કરી છે. અને આજે પણ ખેડૂતો ઘણીવાર તો આ પાકનો નાશ પણ ખેડૂતો કરી નાખે છે, કારણ કે વર્ષ બાય વર્ષ જો નુકસાન થતું હોય ખેડૂતોને તો ઘણીવાર એ આંબાના બગીચાઓ પણ કાપી નાખે છે. નારિયેળું, કારણ કે નારિયેળીની હું તમને વાત કરું તો ત્યારે સફેદ માખીની વાત છે. આજે નારિયેળીની જે આવક છે સો ટકામાંથી આજે નારિયેળ છે એ વીસ ટકાની જ આવક ખેડૂતોની થઈ ગઈ છે. તો હવે ખેડૂતો આ જે પાક છે, આંબા છે, નારિયેળી છે કે ચીકુ છે, એ પાંચ વર્ષ ઉછેર કરતા હોય પછી એને આવક ચાલુ થતી હોય ને એમાં પણ જે આ બીમારી હોય કે આવું કંઈ કુદરતી આફત આવતી હોય તો એના એના કારણે ખાસ કરીને ખેડૂતો છે પ્રીમિયમ ચૂકવવા માટે તૈયાર છે. તો ખેડૂતો પ્રીમિયમ ચૂકવવા માટે તૈયાર હોય તો ખરેખર ખેડૂતોને પાક વીમામાં, બગાયતી પાકોને પાક વીમામાં સમાવેશ કરવો જોઈએ, જેનાથી ખેડૂતો ઘણા બધા આત્મહત્યા કરતા હોય એ એ ન કરે. અને વિશ્વમાં પ્રખ્યાત આપણી કેસર કેરી એ પણ વધારે ઉત્પાદન થાય. નારિયેળ છે એ નારિયેળ તો એક જાતનું ગ્લુકોઝ છે, જે હોસ્પિટલમાં માણસને બાટલો ચડાવતા હોય અને માણસને શરીરમાં એનર્જી આવી જતી હોય, એમ એમ નારિયેળ પણ એક નેચરલ બોટલ છે, ગ્લુકોઝની બોટલ છે કે નારિયેળ પીવાથી એક નેચરલ એનર્જી આવતી હોય છે.